નહીં દીકરી, નહીં, મને તમારી આ જીદ જરાય ગમતી નથી. શિવરાત્રી માટે પૃથ્વીલોક પર જવાની જરૂર શું છે?
પૃથ્વીલોકમાં પણ શિવજીનો મહિમા બહુ મોટો છે અને આ વર્ષની શિવરાત્રી ત્યાં કરીએ એમાં ખોટું પણ શું છે?
દીકરી, અનુભવને આધારે આફત નોતરવાને બદલે બીજાના અનુભવ પરથી શીખે એ જ સાચો બુદ્ધિશાળી છે. દીકરી, પૃથ્વીલોક પર ગયેલા કઈ કેટલાય નાગના પકડાઈ જવાના, એમના બેહાલ થવાના બનાવોની મને જાણ છે. ન જતા દીકરી, જવામાં જોખમ છે.
શિવજી ખાતર જવામાં જોખમ શાનું?
શિવજી મહાદેવ છે, ભોળાનાથ છે, પરંતુ દરેક ભક્તની સામાન્ય ભક્તિથી પરિચિત હોવું એમને માટે અશક્ય છે. હા, એમને માટેની અસાધારણ સાધના, આસ્થા કે બલિદાનથી એ ઈચ્છેલું ફળ જરૂર આપે છે.
બાપુ, અમે બરાબર જાળવીશું, જવા દો ને.
ભલે દીકરા.
આશીર્વાદ આપો.
કૈલાસનગરના મંદિરમાં તમે મને દર્શન કરવા લઈ જાઓ.
અરે બેટા, એ શું માંગ્યું? કૈલાસનગરના જોરાવરસિંહ સાથે પેઢીઓથી આપણી દુશ્મની છે. એની હદમાં જઈએ તો એ મારી જ નાખે.
દુશ્મનીને દોસ્તીમાં ના ફેરવાય.
ફેરવાય, બંનેની ઈચ્છાઓ. બેટા, ત્યાં ના જ જવાય.
બાપુ,
હા બેટી, ના ના.
બાપુ, વચન આપીને ફરી જાઓ. મારી માં હોત તો જરૂર લઈ જાત.
ગૌરી, જે નિર્મિત હશે તે થશે. હું તને લઈ જઈશ. આ બેટા.
મને પાકે પાયે ખબર મળી છે કે નરપત શિવરાત્રીના દર્શને આવવાનો છે. જીવતો ના જવો જોઈએ.
તો શું એને જાનથી મારી નાખવાનો છે બાપુ?
હા, બળથી નહીં પણ કળથી. ને એણે એવો પ્રહાર કરવો જોઈએ કે પાણી પીવા પણ ના માગે. અને એ પ્રહાર કોણે કર્યો, ક્યાંથી કર્યો, એ કોઈને ખબર પણ ના પડે. અકલમંદને ઈશારો કાફી બાપુ. કાળિયા ગારુડી સાથે ગોઠવણ થઈ ગઈ છે.
શિવ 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 શિવ, આ શું? નાગ દેવતાની હત્યા શિવરાત્રીના પવિત્ર દિવસે, અને તે પણ શિવાલયમાં?
હત્યા જાણતાથી થઈ છે, એમાં મારો કોઈ વાંક નથી.
જાણે કે અજાણે હત્યા થઈ હોય, પરંતુ આની સજા તો તમારે ભોગવવી જ પડશે. તમે નાગને નથી માર્યો, પરંતુ તમારા મોતને આમંત્રણ આપ્યું છે. નાગણાનો બદલો લેશે, જરૂર લેશે.
નાગ માતા કરો ખમૈયા, કરો ના અમ પર રોષ, આજ આંસુ ભરેલી આંખ વિનવો, ભૂલો અમારો દોષ.
જય નાગ માતા, જય નાગ. બેટા, બેટા, બેટા.
સૌભાગ્ય માટે ભીખ માગવા નીકળેલી નાગણ પોતાનું સૌભાગ્ય પાછું મેળવવા માટે વેર પણ ન લઈ શકી. મારી દીકરી તરીકે તું મને વહાલી છે, પરંતુ સૌભાગ્ય ખાતર નાગ પ્રણાલિકાનો તારાથી થયેલો ભંગ નિંદાને પાત્ર છે, તિરસ્કારને પાત્ર છે.
પણ બાપુ, એ છોકરીની મહેનત એવી હતી કે હૈયું હલાવી નાખી. બાપની ભૂલની સજા દીકરીની શા માટે? એ તો જુલમ કહેવાય.
જુલમ ગણે તો જુલમ અને નાગ પ્રણાલિકા ગણે તો નાગ પ્રણાલિકા. પણ તારે તારું સૌભાગ્ય પાછું જોતું હોય તો વેર લેવું જ પડશે. સજીવન થવાનો સમય વીતી જાય એ પહેલા જ જા.
જવું જ પડશે.
ટાંકણીમાં પાણી લઈને ડૂબી મરો. હાથમાં આવેલો દુશ્મન હાથ તાળી દઈને ચાલ્યો ગયો અને તમે બધા મોઢું બતાડવા આવ્યા છો. જરા જેટલી લાયકાત હોય તો જલાવી દો એને, એના ઘરને, એના કુટુંબને.
નાગ પાછા કેમ પધાર્યા હશે? જય નાગ દેવતા.
ઝેરીલી નાગણનો જીવ બચાવનારી છોકરી, તું મારી દીકરી છે. એક વાર નહીં, બબ્બે વાર તારા બાપુને ડંસવા આવી હતી, પણ તારી વિનંતી આગળ હું હારી ગઈ. જ્યારે જ્યારે તું મને યાદ કરશે ત્યારે ત્યારે હું તારી સેવામાં હાજર રહીશ.
સારું માં.
બાપુ, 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 હત્યારો મરી ગયો. મારું સૌભાગ્ય પાછું આપો.
તે ક્યાં વેર વાળ્યું છે?
વેર વાળવા જ ગઈ હતી, એ આગમાં મરી ગયો. એને મોતની સજા થઈ ગઈ. મરેલાને મારવાનો રસ્તો હોય તો બતાવો, નહીં તો મારા નાથને સજીવન કરું.
મણિધર, અમૃત કુંભ લાવ. ઓમ મનસા.
બાપુ,
સુખી રહો બેટી, સુખી.
જ્યાં સુધી તારો બાપ 50,000 રૂપિયા નહીં આપે ત્યાં સુધી નહીં છોડું.
કોણ જાણે જીવતી બી હશે કે નહીં. મારું તો જીવ. કહું છું શું તમે નિરાશ જીવે બેઠા બેઠા ચોપડા ફાડ્યા કરો છો? આ ડાકુ લોકો આપણી એક એક દીકરીને ઉપાડી ગયા, એના બદલામાં એ લોકો 50,000 રૂપિયા માગે છે અને તમે ના પાડો છો. દીકરી કરતા તમે પૈસાની કિંમત વધારે છે. કહું છું, સાંભળતા કેમ નથી?
કાળી મજૂરીની કમાઈ છે. 6 50.
કાળી મજૂરી છે તેથી શું થઈ ગયું? દીકરી તો એકની એક છે ને.
અત્યારે એક છે, આપણે ક્યાં ગરડા થઈ ગયા છીએ?
પણ તમને દીકરીની દયા નથી આવતી, તમને કહું છું.
દયાનો સાગર ભગવાન છે, દયા ખાવાનું કામ એનું છે, એના કામમાં આપણે માથું ન મારવું જોઈએ.
જો બોલ્યા માથું ન મારવું જોઈએ એમ બધી વાતમાં ભગવાન ટપકી પડતો હશે નહીં ને?
ફરજ છે એની. રોજ 2 પૈસાના ઘીનો દીવો શેને માટે કરીએ છીએ? કાંઈક વળતર તો મળવું જોઈએ કે નહીં?
કહું છું, તમને પગે લાગુ છું, તમને વિનંતી કરું છું, મારા બાપના ઘરના જેટલા દાગીના છે બધા લઈ લો તમે, એને વેચી નાખો, તમારી એકની એક દીકરીને બચાવો.
6 5 35 35.
કહું છું, તમને પગે પડું છું. ગીતા, ગીતા,
બા, બા,
ગીતા આવી ગઈ બેટા, આવી ગઈ બેટા. તું કેમ છે? મજા મને સાંભળો છો? આપણી ગીતા આવી ગઈ.
આવી ગઈ ને બેટા, મને ખબર હતી કે તું આવી જશે. ભગવાનને રોજ 2 પૈસાનું ઘી ચડાવીએ છે ને, તારી બા ખોટી ચિંતા કરતી હતી.
મારી ગીતા, ગીતા, આ તારી સાથે કોણ આવી છે બેટા?
આ તો મને બચાવનાર મારી સહેલી સાથે આવી છે. એનું નામ ગૌરી છે.
ગૌરી છે,
એને આપણી સાથે રાખવાની છે.
આપણી સાથે રાખવાની છે.
એક કામ કર, એને બચાવ્યો તો ચાર આઠાના આપીને રવાના કરી દે, બાકી આ જમાનામાં સાથે રાખવાનું બધું ખોટું.
આવી ગયા ને જાત ઉપર. ખર્ચાની વાત આવી એટલે ભડકી ગયા. હા, હું એમ કહું છું કે પેલું તમને વસૂલીમાં વ્યાજ પેટે વાછરડું મળ્યું છે કે નહીં? તો પછી એનું કામ કરવા માટે કોઈ નોકર તો જોઈશે કે નહીં? તો પછી એનું કામ કરશે અને નમ પડી રહેશે, બે ટંક ખાશે. શું લેવાની છે આપણે?
બે ટંક ખાશે બેટા, તારો ખોરાક બહુ નથી ને,
ના, જે દેશો જેટલું દેશો તેટલું ખાઈ લઈશ.
એટલું જ ખાશે ને બેટા. જા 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 જા, વાંધો નહીં, થોડી વાર રાખવામાં વાંધો નહીં.
જા બેટા જા, ખાઈ લેજો.
જા હો, જા.
કમાલ છો તમે, પણ કમાલ છો.
કેમ
આ શું કેમ? આ એટલા માટે જ પરણ્યા પેલા મારા બાપને કહેતી હતી કે આ લાંબા જોડે ટૂંકી જાય, મરે નહીં તો માંદી થાય.
ગોળીબાર ચાલુ એને ઘોડા મારે શિંગડા.
અલે ખાઉધરી ગળતી લે.
હે નાગ દેવતા, આજે નાગપંચમી છે ને? મારી પૂજાનો સ્વીકાર કરો. તમે મને ઘર દીધું ને, આભાર.
ઓહો, ક્યાં મરી ગઈ પેલી ગૌરી? આ લ્યો, હું ગામ આખું ગોતી ગોતીને થાકી ત્યારે અહીંયા બેસીને દીવાલો ચિતરીને ભક્તાનું કરે છે. નહીં, ખબરદાર જો હવે પછી દીવાલો ચિતરી છે ને તો કાઢી મૂકીશ.
ના ના, હું ક્યાં જઈશ?
બસ તો પછી અહીંયા રહેવું હોય ને તો સખણી રીતે કામ કર. લે આ ઘડો અને નદીએ જઈને પાણી ભર્યા સમજીને જા અહીંયાથી. નાગ પંચમી છે.
દેવી, કઈ અસુખ વર્તાય છે? કેમ બોલતા નથી? બોલવાથી તો બહુ હલકો થાય, કઈ માર્ગ નીકળે.
મને મારી જાત પર તિરસ્કાર આવે છે. મારી માનેલી દીકરીને મેં માથે છાપરો તો અપાવ્યું, પણ ઘર કહી શકાય એવું ઘર ના અપાવ્યું.
ખુલાસાથી બોલો.
મારી દીકરી પર દુઃખના ડુંગર ખડકાયા છે. એના ઓરમાન મા બાપ એને રસ્તે રઝળતી કરવા માંગે છે. સમજાતું નથી હું શું કરું.
ઓ, આટલી અમથી વાત છે તો
તો પછી ઊભા શું છો? ચાલો ને.
ચાલો.
જય નાગ માતા. સોના મોર લેવા રોજ અહીં આવતી રહેજે. સારું, હું રોજ આવીશ. બા, ઓ બા,
શું છે? ધીરે બોલ ને, બેરી નથી કઈ.
જુઓ,
વળી પાછું શું ખતરો લાગે? હે, આ તો કઈ સોના મોર જેવું દેખાય છે.
સોનાની મોર જો ક્યાંથી લાવી?
સોના
હવે હું રોજ લાવીશ.
રોજ લાવશે,
રોજ લાવી? ઠીક ઠીક, જા બેટા, હમણાં અંદર જઈને મૂકી આવો. મારી બહુ ડાહી છે. સોના મોર.
રોજ લાવશે. હવે એને કાઢી ના મૂકતા, થોડા દિવસ રાખજો. રોજ આપણને મોર મળે એટલે એમાં ઘોડા મારે.
કરો ને, જલ્દી કરો ને, કોઈ આવી જશે.
મરી મરી ગઈ, પણ હું ક્યાં જીવતો બેઠો છું?
મરી ગઈ રે બાપરે, મરી ગઈ રે. અરે તમે શું કરો, મેં તો જીવતે જીવ રમરાજના પાડાના શિંગડા પડ્યા.
એ તો શિંગરાજ ભર્યા, મેં તો આખો પાડો ભર્યો.
હવે હું તો પહેલેથી કહેતી હતી, પહેલેથી કહેતી હતી કે ઘરમાં બેઠા એક રોજ હોના મળે છે તો શું થાય છે તમારું? ખજાનો લેવા દોડ્યા હતા. હા, તે તમારો કાકો મળી ગયો તમને. હું બાપા રે.